હાય, તમને એક વાત કહું? કો
અરે કે ને કહેવાયની તો હોય ને
કોઈ દી કઈ કીધું તો નથી તમને, પણ આજ કહું હું તમને.
કે કે તું તારે,
અંજો બધે હું બેવા જાઉં છું ને તો બધાને ઘર નર હે અને મારે એકને જ તે કુએ પાણી ભરવા જવાનું.
પણ એમાં એવું છે ગાંડી, અમે નળ હું હમણાં આપણા ઘરે લાવી દઉં, પણ આપણી પાસે તને ખબર તો છે કે પૈસાના વાંધા હે,
હવે કે નરમાં ઝાઝા પૈસા ન થાય
ઝાઝા ન થાય, પણ એ બધું આપણે દાળિયો કરવો પડે, ખાડો ખોદાવવો પડે, આ આપણે આ ઓલા ઝાપે ન્યાય નીકળી ન્યા સુધીને આપણે ગટર કરવી પડે, એવું બધુંય કરવું પડે, ખર્ચો જ લાગે ને.
તો એમાં શું થઈ ગયું? આપણે નળ લઈ લો ને.
વાંધો ને હાલ, આજ તું કહેશ ને કે મારે ઘરે નળ લેવો, વાંધો ને હાલ, જે થાય એ ભલે કોક પાસે હું થોડાક લઈ લઈશ પૈસા ને આપણે નળનું પહેલાં કરવી, બરોબર?
હા, તો એક કામ કરો, અત્યારે કોકને ફોન કરો.
અત્યારે નહીં આપણને ઓલા મને ઓલા ટકાએ કીધેલું જ છે કે ગમે તે દી jemadada તમારે કામ હોય ને મને કાલે રાતે ફોન કરવાનો.
હા, તો ટકા ભાઈને જ ફોન કરો.
હા એમ એ ટકો આપણે માણા આપણી માટે સારો છે. એટલે હાલો,
બોલો ને જેમ ભાઈ,
ક્યાં હો ટકા?
બજાઈ રે શું
હવે મારા ઘરે આવીને
કા શું કામ હતું?
હવે આપણે ઓલું નળનું કનેક્શન લેવાનું છે પાણીનું.
નરનું?
હા, એટલે ઘરે આપણે ફળિયામાં ખાડો કરવાનો છે અને તરીકમ અને પાવડો ને એવું બધું લઈને આવીને એક મને ખાડો કરી દે ને તો મારા ઘરે નળ થઈ જાય.
હા હા, કાંઈ વાંધો નહીં જેમ ભાઈ, હાલો હમણાં આવ્યો.
તારી રીતે બધું લેતો આવજે.
હમ ફટાફટ આવજો એમ કહો.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હા, અને ફટાફટ આવીને અત્યારમાં ટાઢો પોરે આવીને તો હટ થઈ જાય.
અરે જેમ ભાઈ, હું આમ તો આજ નવરો જ છું, હાલો આવું.
હા તો આવે હાલ,
એ હા
શું કીધું?
આવે જ તે. મેં નથી કીધું, એ ટકો બિચારો આપણને કોઈ ના જ ન પાડે. બીજું બોલ.
જેમ ભાઈ, અ જેમ ભાઈ, હાલે જેમ ભાઈ તો સામે બેઠા છે.
હા આવી ગયો ટકો, લે.
કા જેમ ભાઈ
એટલે પણ તું તાત્કાલિક આવ્યો.
અહીંયા જતો જેમ ભાઈ, તમને કીધું નતું મેં ક્યાં ખાડો કરવાનો છે?
હા લે હાલ બતાવી દો
હાલો.
ક્યાં રખવો છે ખાડો આપણે.
અહીંયા
આ રખવી દેવી બરોબર ટકા.
હા
આ ખાડો કરી નાખ અને આ થી પછી સીધી હે ને આપણે ગટર આમ કરવાની છે, એટલે ઓલી આપણે મેન મેનમાં પાછો હાંધો કરવો જોઈશે ને,
હા, ઈ હાસુ હો તમારું જેમ ભાઈ,
એટલે આ કરીને એટલે સીધું જ ને વ્યૂ જાય, આ શોર્ટકટ થાય છે આપણે.
કાંઈ વાંધો નહીં જેમ ભાઈ, અહીં ખાડો કરી નાખું.
હા અને આમ તો હું બેઠો છું અહીં વાંસળીમાં, તું તારી રીતે મને ખાડો કરવા અને અત્યારમાં ગાયો ઘા મને કરવા એટલે હટ થઈ જાય.
હા સારું હાલો.
હબ કામ કરો.
ભાભી, તમે શું ઊભા રહી ગયા છો? આમ જઈને હારો ચા બનાવો ને તો કાંઈ કેપ બેપ સડે તો કામ તો થાય. હટ
એવું શા બનાવીશ, પેલા થોડુંક કામ તો કરો. આવ્યા ને તા કે લો જો આમાં તમે શું કરશો કામ?
ત્રિકમે એવું છે. તમે ચા બનાવો, હાલો હું બધું કરી નાખું.
આયુ બનાવ, થોડીક વાર લાગશે અને ઉતાવળ રાખજો.
એ ઓ હવે ઘણું ખોદાઈ ગયો, આ થોડી ધૂળ કાઢી લઉં. હાલ, આ શું છે? આ તો માટલું લાગે છે. હાલે, આમાં તો માયા લાગે છે. કોઈ જોતું નથી તા દાટી દઉં. આ જેમાં દાદાની હુઈ જાય ને પછી આને કાઢી લઉં.
હાલો ટકાભાઈ ચા.
લાવો.
શું તમે માયા માયા કરો છો?
કાંઈ નહીં ભાભી.
તો તમે ક્યારના બોલો હો ને મને ખબર હે હો, મેં સાંભળી લીધું બધું.
અરે એવું કાંઈ નથી ભાભી.
હા, અમારા ઘરમાં માયા નીકળી હે. એ તમને કહું હું, આ બહાર આવો તો, આયા.
શું છે?
મેં તમારી બધી વાત સાંભળી લીધી છે. જો ને એટલે જ પરસે રેપ જેપ થઈ ગયા હો.
શું થયું? ખાડો નો થયો?
હું ખાડો ન થયો, આપણા ઘરમાં માયા નીકળી, માયા.
હે હે લ્યા,
હા પૂછો.
ના ના જેમભાઈ, એવું કાંઈ નથી.
તઈ
ખોટું.
હા મેં સાંભળ્યું.
માયા નીકળી છે આ ખાડામાં?
હા
જો જો સેજ એમથી
નીકળી ક્યાં માયા હે?
આ રહી.
દેખાય જો.
અરે વાહ ભાઈ વાહ, હવે તો હું પૈસા વાળો થઈ જાય. વાહ વાહ, હવે તો આપણે પૈસા વાળા થઈ જવાના.
હા
જેમભાઈ, એ માયા મારી છે હો, તમારી નથી.
અમે સાની માની નો રે, નકર એક ધોલ નાખીને તો જડબું ફેરવી નાખી.
હા
પૈને કાઢી છે મેં, એટલે મારી જ કહેવાય ને.
અમે કાઢવાનો દીકરો ક્યાં થાત? આ જમીન મારી છે, મકાન મારા છે, બધું મારું છે, તો તારી માયા કેમ હું તને કેમ દઉં?
હા મારું.
હું નથી દેવાનો જેમભાઈ.
નો દીધો અમે એ માયા અમે મારી જ થાય છે.
હા
ના ના, તમારી નહીં થાય, મારી જ થાય છે. તો હવે એક કામ કરો, હું કહું એમ કરો તમે.
હું હું હા
આ માયા રહી ને એમાં બેયનો ભાગ.
સાની મેની નો રે, બે નો નહીં. હું તને કહું નિયમ થાય છે, જો ભાગ રાખવો હોય તો આપણા ત્રણેયનો ભાગ હરખો પડશે.
હા, કાંઈ વાંધો નહીં.
કાઢ માયા, હાલ બહાર કાઢ.
એટલે આ જેમા દાદાની કઈ ભાગ પાડવાની વાતું કરે છે, હાથમાં માટલું છે અને આ બધું ખોદેલું હોતન છે. આમ જો નક્કી આ માયા હોય એવું લાગે છે. લાય મારે ભાગ પાડવો છે, લાય હું જાવ. એટલે શીનો ભાગ પાડવાની વાત કરો છો?
સીનો નહીં, એ તો અમે નળ ખોદવી એનું કરવી.
હવે મારો ભાગ પડશે એમાં, આ માયામાં
સીમા
લે
હવે માયા નથી,
તો શું છે?
એ તો માટલું છે.
અરે આ હું બહાર રોડે ઊભા ઊભા તમારી બધી વાત સાંભળી ગયો હોઉં, મારો ભાગ પડશે હવે.
આ તે તો સાંભળી ગયો હોય ને તો ભલે સાંભળી ગયો, એમાં ભાગ નહીં દેવાનો કાંઈ નહીં, ઘર ભેગી નો થા.
નહીં થાવું.
લે
નહીં થવું એટલે
અરે ભાગ લેવો છે મારે, કેમ?
નહીં દેવો ભાગ, નહીં દેવાનો ભાગ.
અરે હું તો લેશે તે, નકર એમના અહીંથી જાય છે નહીં હવે.
લે ભાગ એ
લેવો ભાગ.
આ બરોબર નહીં થતો, હજી કહું છું પ્રેમથી ભાગ દઈ દો, નકર સારી વાત નહીં થાય.
માર ટકા માર માર માર.
લે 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 ભાગ લે.
જોઈશે ભાગ હવે? હે જોઈ લઈશ તમને,
લેવો છે હે? હાલ વેચી નો થા ભાવો એમ.
જોઈ લઉં છું, જોજો હવે.
હા ભાઈ જાને તું
તું હું જોઈ લેતો હશે મારા ઘરવાળાને?
મારો દીકરો તીમાં લે બજારે અમે ઓટલા ભાંગે છે મેરી બેગ પડશે. ટકા હવે એક કામ કરો, હવે નાબી માથાકૂટ ન કરશો અને ઓસરીમાં લઈ લ્યો અને ગાયો ઘા ભાગ પાડી લેવી.
હા શું
હા, કોક જોઈ જાય પેલા.
હા હાલો.
હાલો ફટાફટ.
હા જેમાદાદા ઉભા રહ્યો તો શું શેના ભાગ ભાગ પાડવા એમ કરો હો?
શેના ભાગ પાડવાનું કયો છો?
તડકાના હુવાય નથી દેતા.
હા એમ.
આ માયાના?
તને કોણ બોલવાનું કે છે? મૂંગો મારીને તું આંપા મારી ઊભો.
માયા માયા
માયા. હા હા,
દોઢો બહુ થાય છે.
એ તો અમે અહીંયા મજા જો આ ઓલો ખાડો કરવી છે ને તો એ ટકો કે અડધી રેતી કે જેમાદાદા મને આપજો ને અડધી તમે રાખજો, એની વાત.
એટલે
તે એમાં કઈ ઓસરીમ થોડું ભાગ પાડવા જવાય.
લે
એટલે આ રેતીની વાત કરવી છે એમ.
હવે અમને હું તમે ઘોઘા સમજો છો?
શી ખબર?
ઓલે ઓલે આને કીધું ખરા માયાનું, ઈ માટલું એના હાથ માર્યું.
હા, ઓર્યું ઓર્યું લઈ લ્યો તો તમને કહું.
આ લે માયાનો જો ભાગ અમારો પડશે
આ મયા
હા, અમારો પાડો તો
બેયનો.
શાંતિ રાખો, શાંતિ, દેકારો ન કરશો, ગામ સાંભળશે.
હા,
હવે એક કામ કરો, હું તને હાચી વાત કરી દઉં, જો એ માયા નીકળે છે અને હું તમને કઈ રીતે ભાગ દઉં? આ જમીન મારી છે, મકાન મારા છે અને માયા નીકળે છે ને હું તમને ભાગ ભલામણો કેવી રીતે આપું?
હા તે હા તો હું થાણે જાઉં છું.
તમારે દેવો છે કે નહીં દેવો? હા હાલો આપણે હાલો.
આ મયા થાણે જઈશ ને તો આ બધું સરકાર લઈ જશે માયા બાયા, અને કોઈને હાથમાં નહીં, નહીં તને હાથમાં આવે નહીં મને આવે.
હા,
તો અમારો ભાગ દઈ દ્યો.
હવે એક કામ કરો, હું તમને બેન ભાગ નહીં આપી શકું,
હા
એકને
બે માંથી એકને ગમે ભાગ આપું.
હા તો હું થાણે જાઉં છું.
હાલો આપણે હાલો.
એ મૈયા એ ભગવાન.
શું કરું આમનું?
ભાગ તો હરખા પાંચે ના પડશે.
હા
હા હવે એક કામ કર, બે તમે અને ત્રણ અમે,
હા
હા, પાંચ ના પાડો.
આપણા આપણા પાંચનો હરખો ભાગ, બરોબર?
હા હા,
અને હાલો ઓસરીમાં ત્યાં જઈને માયા ખોલવી.
હાલો હાલ
હા
હાલો હાલો હાલો.
હાલ હાલ હાલ.
માયા માયા. એટલે ખોલો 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 હટ.
હા હા હા.
અરે જેમાદાદા, માયા તો હું જ ખોલીશ પેલા.
આપણે ખોલવી.
મેં કાઢી છે અને મેં ખોઈ છે, એટલે માયા તો હું જ ખોલીશ.
ના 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 ના.
જો અમે આ મારી માલિકીમાં માયા નીકળે છે એટલે આનું ખોલવાનું મુહૂર્ત હું મારા હાથે જ કરીશ.
હા, મારા ઘરવાળા જ ખોલશે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, હવે તો આપણો બેડો પાર થઈ જશે.
હાલો હાલો સાહેબ હાલો.
હા ભાગ.
ઓય, આ શું છે બધું?
કાંઈ નહીં સાહેબ.
તો
અરે સાહેબ, આર્યાને એ બધા માયાના ભાગ પાડે છે. માયા, હું કેતો ને તમને વાત કરી આ માયા.
કેટલા ભાગ છે?
પાંચ.
હા, અમે તો પાંચ છીએ.
પાંચ ભાગ છે ને, હવે સાત ભાગ થાય છે.
અને સાહેબ અમે તો પાંચ જ જણા સેવી તો હાથ ભાગ કેમ?
પાંચ તમારા ને બે અમારા.
સાહેબ તમને ભાગ અમે થોડા દેવી. આ મકાન મારું છે, મારી મારી માલિકીમાં માયા નીકળે છે તો તમને એમનો ભાગ દેવી ને.
લઈ લે પંકજ, હાલ સરકારમાં જમા કરાવવું છે.
લાવો,
ના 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 ના, જેમાદાદા.
અરે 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 અરે, જેમાદાદા એને ભાગીદારમાં રાખી દ્યો.
વાંધો નહીં સાહેબ, તમ તો પાંચ એમે ને બે તમે.
હાલો પાડો ભાગ,
હજી ખોલવાની માયા.
ખોલો.
એ માતાજી માતાજી, હવે આ જે મોંઘવારી વધે ને એમ ભાગીદારો વધતા જાય છે. હવે તો ઝટ ખોલવું પડશે, નકર આમાં શું ખબર કેટલા ભાગીદાર વધશે.
એટલે આમાં મંત્ર ન બોલવાનો હોય, ખોલ લે.
માયા માયા
માયા.
માયા.
હા, હટશો નહીં, હટશો નહીં, હટશો નહીં ઘડી.
માયા. અડોમાં ભાભી તમે.
આપણે તો અડાય.
હા, ઘડીક રહ્યો, આગળ આગળ.
ના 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 ભાભી. માયા.
માયા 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 માયા.
માયા.
આ તમારી માયા છે? હે, આ તમારી માયા છે એમ ને? કોણ હમણાં હાથ બોલ્યો તો ને? તારું ઘર છે.
હા જેમાં, હા જેમા દાદાનું ઘર છે આ.
ઊભો થા, ઊભો થા એમ કીધું તને. ઊભો રે અહીંયા, આગો રે.
ઊભા થાવ.
આ તારું ઘર છે, અહીંયા બંદૂકો હલ અંગ્રેજ તું એમ
મારું સાહેબ ઘર નથી, મકાન તો આના ખાતે છે.
તો? એટલે તમે અહીંયા આવા ગેરકાયદેસર ધંધા કરો છો.
ના સાહેબ, ખાડો તો આયા ખોઈ તો.
અહીંયા લે,
સાહેબ, હું તો દાડિયો છો.
અહીંયા આમ આગળ જાઓ.
આ આ
એટલે હું કે દાડીઓ છો શીનો આ બધું હંગરી નાનો કાયદે ગેરકાયદેસર રીતે ધંધો કરવાનો?
હા. ના સાહેબ, હું ખાડા ખોદવા જાઉં છું.
હે, ચાલ પોલીસ સ્ટેશન.
હા સાહેબ, હું ખાડા ખોદું છું, દાડીઓ છું.
તો એટલે આ તું નથી માનતો, નથી તું માનતો, નથી આ માનતી, તો અમારે કરવું હું? હાલ મોર થા, બધાને જેલ ભેગા કરવા ચાલ થા મોર. હાલ જવા દે, ઉભો રે અહીંયા, જવા દે, હજી ઉભો છો.
સાહેબ, બધાને શું કામ?
હાલ અહીંયા ગાડી ઉભો રે, આવું છું. અહીં ઉભો રે.
એમ નહીં, બધાને નહીં સાહેબ, એમે તો પાડોશી હેવી.
ભાગ લેવામાં બધા મોર હતા ને. હાલો બધાય અહીં ઉભો રે, ઉભો રે, મોર થા, ગાડી ઉભો રે.
હાલ આમ.
હાલે
સાહેબ, હું તો તમને લઈને આવ્યો તો ને,
કીધું ને એટલું કરે, ઉભો રે.
પણ મને મારવાનો.
જવા દે. હાલ હાલ આમ.